નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો સુરતથી બ્રેકિંગ મળી રહ્યા છે. સુરત એસઓજી પોલીસે ડુપ્લિકેટ not છાપવાનું મિની કારખાનું ઝડપી પાડવા મામલો. પોલીસે નકલી નોટ ખરીદનાર વધુ એક આરોપી સાદિક બટાકાવાલાની ધરપકડ કરી છે. તેની પાસેથી પણ પોલીસે રૂપિયા 2,90,000 નકલી નોટ મળી આવ્યા છે. આ પહેલા પોલીસે સાપ્તાહિક ન્યૂઝ ચલાવતા સહિત ત્રણની ધરપકડ કરી હતી. ત્રણેયની પૂછપરછમાં આરોપી સાદિક બટાકાવાલાનું નામ આવ્યું હતું. આરોપી સાદિક બજારમાં નકલી નોટો ફેરવતો હતો. Bureau report, SD news Gujarati, Surat.
ગત તારીખ 21/5/2024ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ 9,36,100ની 500 અને 200ના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે 3,90,000 સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર, કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ 70 કે 80 હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીનું સર્ચ કરતા તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી 3,90,800ની 200ના દરની ચલણી નોટો કબજે કરેલ છે.